ખૂબ જ ઓછા તેલમાં આપણે એકદમ હેલ્ધી ચટપટો નવો નાસ્તો તૈયાર કરીશું. આપણે અહીંયા એકદમ સોફ્ટ અને સ્પોન્જી ગ્રીન બાઇટ્સ તૈયાર કરી રહ્યા છીએ અને આ નાસ્તો તમે એકવાર બનાવશો તો લાઈવ ઢોકળા પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, ઘણી બધી નવી નવી વાનગીઓ મારી ચેનલ પર અવેલેબલ છે અને તમને જો મારી આ નવી નવી રેસિપીઝ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ મેં અહીંયા આ રીતે 1 કપ સૂજી લઈ લીધી છે. નોર્મલ સૂજી લેવાની છે, રવો નથી લેવાનો, જે જાડી સૂજી આવે તેનો જ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ તેની અંદર અડધો કપ બેસન એડ કરીશું અને અડધો કપ આપણે તેમાં ઘરનું થોડુંક ખાટું હોય તેવું દહીં ઉમેરીશું અને અડધા કપ જેટલું મેં તેમાં પાણી ઉમેર્યું છે. પહેલાં આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે અને પછી જરૂર લાગે તો આપણે એક્સ્ટ્રા પાણી એડ કરીશું. તો અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે. બેટર અત્યારે એકદમ ઘટ છે, સૂજી પાણીને હજી એબ્ઝોર્બ કરશે એટલે મેં બીજો અડધો કપ પાણી ઉમેરી લીધું છે અને આ બધું બરાબર મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે આ જે બેટર છે તે અત્યારે એકદમ પરફેક્ટ થઈ ગયું છે અને હવે આપણે આ બેટરની અંદર ડિસાનોનું એક્સ્ટ્રા ઓલિવ ઓઇલ ઉમેરીશું. આ ઓલિવ ઓઇલ એકદમ લાઇટ છે, પચવામાં હળવું છે. આજની વાનગીમાં હું આ એક્સ્ટ્રા ઓલિવ ઓઇલનો જ ઉપયોગ કરવાની છું, જે ડિસાનો કંપનીનું છે. અને આપણે આ બેટરની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરીશું. ઓઇલ ઉમેરવાના લીધે આપણો નાસ્તો અંદરથી ખાવામાં પણ એકદમ પોચો બનશે. સ્વાદ પ્રમાણે અહીંયા 1 ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જનરલી જ્યારે તમે સૂજીના ઢોકળા તૈયાર કરો છો ત્યારે તમારે તેમાં ઓઇલ ઉમેરવાની જરૂર નથી પડતી, પણ આપણે બેસન ઉમેર્યું છે એટલા માટે મેં તેમાં ઓઇલ ઉમેરી લીધું છે. સમારેલા 2 લીલા મરચાં ઉમેરવાના છે. તમે અહીંયા લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો અથવા તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને ઉમેરી શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે મેં છીણ કરીને ઉમેરી લીધો છે. તમે આદુ અને મરચાંને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને ઉમેરી શકો છો અથવા તો વાટીને પણ ઉમેરી શકો છો. અહીંયા આદુ મરચાં મેં એકદમ સરસ મિક્સ કરી લીધા છે અને આપણું જે બેટર છે તમે જો એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. પહેલાં કરતાં થોડુંક ઘટ બન્યું છે અને સૂજીએ પાણી એબ્ઝોર્બ પણ કરી લીધું છે. હવે આને આપણે કોઈ રેસ્ટ નથી આપવાનો, ફટાફટ આપણે તેની અંદર 1 પેકેટ ઈનો એડ કરી દઈએ અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા જો તમારે ઈનોનો ઉપયોગ ના કરવો હોય તો એક નાની ચમચી તમે તેમાં ખાવાનો સોડા ઉમેરી શકો છો, પણ ઈનો અને ખાટા દહીંના લીધે બેટર એકદમ વધારે ફ્લફી બને છે અને નાસ્તો આપણો એકદમ ખાવામાં પોચો તૈયાર થાય છે. તો અહીંયા ઢોકળાની પ્લેટમાં મેં ઓઇલ ગ્રીસ કર્યું અને આ બધું જ બેટર મેં તેમાં ઉમેરી લીધું છે.
ફ્રેન્ડ્સ, તમે નોર્મલી સૂજીના ઢોકળા તૈયાર કરતા હશો, પણ આ ઢોકળા સૂજી બેસનને મિક્સ કરીને મેં તૈયાર કર્યા છે, જેનો ટેસ્ટ એકદમ અલગ આવે છે અને આ ઢોકળા એકદમ પોચા પણ તૈયાર થાય છે. આ ઢોકળાને સ્ટીમ કરવા માટે મેં અહીંયા અગારોની મલ્ટી કઢાઈનો ઉપયોગ કર્યો છે. આ કઢાઈની સાઇઝ તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી છે અને આ મલ્ટી કઢાઈ છે. આ કઢાઈનો ઉપયોગ તમે કુકિંગ માટે પણ કરી શકો છો. આ કઢાઈને પરચેસ કરવાની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. આ કઢાઈની અંદર મેં પાણી પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને પાણી એકદમ સરસ ગરમ પણ થઈ ગયું. એ સમયે મેં તેમાં થાળી મૂકી દીધી છે. પાણી ગરમ થાય ત્યારબાદ જ બેટરમાં ઈનો ઉમેરી મિક્સ કરી થાળીમાં ઉમેરી તેને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું. 15થી 20 મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરીએ. હવે ફ્રેન્ડ્સ, આ નાસ્તામાંથી આપણે ગ્રીન બાઇટ્સ તૈયાર કરવાના છે, તો તેના માટે આપણે એક ચટણી તૈયાર કરવાની છે. તો મેં અહીંયા 15થી 20 કળી લસણની લીધી છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ 3 ટેબલ સ્પૂન મેં અહીંયા શેકેલા ચણા લીધા છે અને તેની અંદર હું એક ડુંગળી પણ એડ કરી લઉં છું. લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. અને અહીંયા મેં 3 લીલા મરચાં ઉમેર્યા છે. ત્યારબાદ 1 કપ જેટલા મેં ફુદીનાના પાન ઉમેર્યા છે અને 100 ગ્રામ જેટલા હું તેની અંદર ફ્રેશ લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે તેમાં આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને 1.5 ચમચી હું તેમાં ખાંડ ઉમેરું છું. ગળપણ માટે મેં અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે અને એક આખા લીંબુનો રસ એડ કરું છું, એટલે જે આપણી આ ચટણી છે એ ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. અને જ્યારે આમાંથી આપણે ગ્રીન બાઇટ્સ તૈયાર કરીશું તો આપણા બાઇટ્સ પણ ખૂબ જ ટેસ્ટી બનશે. થોડુંક પાણી ઉમેરી બધું બરાબર ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને તમે જુઓ અહીંયા આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને મેં એકદમ ફાઇનલી ગ્રાઇન્ડ નથી કરી, તમે જોઈ શકો છો કે થોડીક મેં તેને દરદરી રહેવા દીધી છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા લગભગ 15 મિનિટ થઈ ગઈ છે. હું ચેક કરું છું તો ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. આ ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળી છે. થાળીને આપણે બહાર કાઢીશું અને થોડીવાર માટે આપણે તેને ઠંડી કરી લઈએ. લગભગ 10એક મિનિટ થઈ જાય ત્યારબાદ આ ઢોકળા થોડાક ઠંડા થઈ ગયા છે અને આપણે તેને ડીમોલ્ડ કરી લેવાના છે. એટલે છરીની મદદથી આપણે તેને કટ કરી લઈએ અને આ જે પીસીસ છે એ પીસીસ આપણે નાના નાના કટ કરવાના છે, બાઇટ્સમાં કટ કરવાના છે. એટલે આ રીતે આપણે તેને થોડુંક નજીકથી જ કટ કરીશું. અને અહીંયા જો મેં બંને સાઈડ આ રીતે થોડુંક નજીક નજીકથી કટ કર્યું છે અને એટલા માટે આપણે જે ઢોકળાના પીસીસ કટ કર્યા છે એ આ રીતે એકદમ બાઇટ્સની સાઇઝમાં તૈયાર થઈ જશે. તો અહીંયા જો આ રીતે, અને તમે જોઈ શકો છો કે આ એકદમ સોફ્ટ બન્યા છે, એકદમ સરસ સ્પોન્જી તૈયાર થયા છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે આનો વઘાર કરી લેવાનો છે અને આપણે ગ્રીન બાઇટ્સ તૈયાર કરી લઈશું, જે ખાવા માટે એકદમ હેલ્ધી હશે.
હવે વઘાર માટે હું આ કઢાઈની અંદર થોડુંક ઓલિવ ઓઇલ એડ કરું છું. લગભગ 3 ચમચી જેટલું જ મેં ઉમેર્યું છે અને તેમાં એક નાની ચમચી રાઈ ઉમેરી લઈએ. તેલ ગરમ થાય પછી રાઈ ઉમેરવાની છે અને 1 ચમચી આપણે તેની અંદર સફેદ અડદની દાળ એડ કરીશું અને ત્યારબાદ તેની અંદર હું સમારેલું એક લીલું મરચું એડ કરું છું અને 2 સૂકા લાલ મરચાં એડ કરું છું અને 8થી 10 મીઠા લીમડાના પાન એડ કરું છું. તો જે આ અડદ દાળ છે એ થોડીક ગુલાબી થાય ત્યાં સુધી આપણે આ વઘારને સાંતળવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે 1 ચમચી સફેદ તલ ઉમેરી લઈએ અને તેને પણ આપણે વઘાર સાથે સાંતળી લઈએ. અને ત્યારબાદ આપણે જે ગ્રીન ચટણી તૈયાર કરી છે એ આ રીતે અડધો કપ ભરીને હું તેમાં એડ કરું છું. જો અહીંયા તમારે વધારે ચટણી ઉમેરવી હોય તો વધારે પણ ઉમેરી શકો છો, પણ આ રીતે અડધો કપ ચટણી ઉમેરવાથી એક પ્રોપર ગ્રીન બાઇટ્સ તૈયાર થશે, પ્રોપર ટેસ્ટ સાથે તૈયાર થશે. આ ચટણીને આપણે તેલમાં લગભગ 30 સેકન્ડ માટે જ સાંતળવાની છે, વધારે સાંતળવાની નથી. અને ત્યારબાદ આપણે તેની અંદર બાઇટ્સ ઉમેરી લઈએ. ઢોકળાના જે બાઇટ્સ છે તે ઉમેરવાના છે અને બધું બરાબર હવે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે પહેલાં ક્યારેય આ રીતે ઢોકળા બાઇટ્સ તૈયાર નહીં કર્યા હોય. જોઈ શકાય છે કે એકદમ ટેસ્ટી આપણા આ green dhokla બાઇટ્સ તૈયાર થઈ ગયા છે અને આ બહુ જ ટેસ્ટી લાગે છે. તમે લંચ બોક્સમાં બાળકોને આપી શકો છો, સવારના નાસ્તામાં તૈયાર કરી શકો છો અથવા તમે તેને ડિનરમાં પણ તૈયાર કરી શકો છો. એકદમ હેલ્ધી બાઇટ્સ રેડી છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ગ્રીન હેલ્ધી બાઇટ્સની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. બિલકુલ ઓછા તેલમાં તૈયાર થાય છે અને એકદમ ટેસ્ટી બને છે. તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.